જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજના વિડીયોની અંદર આપણે ત્રણ ટ્રીક બતાવવાના એક જ વસ્તુથી. તો એ ત્રણ ટ્રીક કઈ છે એ જોવા માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે અને આનાથી તમને ઘણું બધું શીખવા પણ મળી જશે. તો આપણે ટામેટા શિયાળામાં ખૂબ જ જરૂરી હોય છે અને ઘણા બધા ટામેટા આપણા ઘરમાં લાવીને રાખતા હોય છે અને એ પણ બગડી જાય છે. ઘણા સમયે આપણે યુઝ ના કરીએ તો ટામેટું બગડી જતું હોય છે. તો એના માટે આપણે સરસ મજાની જોરદાર આઈડિયા છે. તો આપણે લઈ લેવાની છે મીણબત્તી. તો મીણબત્તી સળગાવીને આપણે એને
Ini dudu.
તો આપણે મીણબત્તી સળગાવી અને પછી આના ઉપર આપણે જે આ હોય એનાથી જ બગડી જતું હોય છે ટામેટું હવા જવાના કારણે. તો આપણે એને લીક કરી નાખીશું, આ રીતે બંધ કરી નાખીશું એટલે આપણું ટામેટું ખરાબ નહીં થાય ને લાંબો ટાઈમ ટકી પણ રહેશે. તો જો મિત્રો, આ રીતે થઈ ગયું છે અને આવી રીતે આપણે બંધ કરી દેવાનું છે. તો આ ટામેટું તમારે અઠવાડિયા સુધી ખરાબ પણ નહીં થાય અને સરસ પણ ફ્રેશ રહેશે. તો મિત્રો જો આ સરસ મજાનું આપણું રેડી થઈ ગયું છે ને જામ પણ થઈ ગયું છે. તો આ રીતે આપણે પછી ફ્રીજમાં પણ રાખી શકીએ છીએ અને બહાર પણ રાખી શકીએ. તો આ ટામેટાને કશું જ થતું નથી અને સારા પણ રહેશે. તો હવે બીજી ટ્રીક માટે આપણે વિડીયો તમારે પૂરો જોવો પડશે. તો બીજી ટ્રીક પણ એકદમ મસ્ત યુઝફુલ છે અને સારી પણ છે. તો વિડીયો કમેન્ટ કરવાનું, લાઈક કરવાનું ના ભૂલતા મિત્રોને. તમારે વિડીયોની અંદર શું જોવું છે એ જરૂર લખજો કમેન્ટમાં. તો મિત્રો, આપણે જેકેટ લઈ લીધું છે. જેકેટની ચેન ઘણીવાર ખરાબ થઈ જતી હોય છે. આપણે આમ કરીને આમ કરીએ ને એટલે ચેન ખરાબ થઈ જતી હોય. જો આવી રીતના બધું થતું હોય હો. તો બતાવીએ નજીકથી, તારું અંધારું પડે. તો જો આ આવી રીતના થઈ જતું હોય છે. તો આના માટે એક સરસ મજાની આપણા જોડે ટ્રીક છે. તો વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો, એ ચેન ખરાબ થઈ ગઈ હોય તો એના માટે આપણે સરસ મજાની ટ્રીક છે. જો વચ્ચેથી અહીંયા ચેન વખાતી હોય છે તો અહીંયા ખુલી જાય. તો અહીંયા અમુક ટાઈમે વખાતી ખુલાતી હોય સાઈડમાંથી અને આ ચેન અહીંથી રનર તૂટ્યું ના હોય તો એના માટે આ ટ્રીક છે. બીજી વસ્તુમાં યુઝ નહીં થાય. તો આ લઈ લેવાની છે આપણે મીણબત્તી. મીણબત્તીની મદદથી આપણે જે આ આટા આપણા લૂઝ થઈ ગયા હોય એને આ રીતે આપણે ઘસીને ભરી દેવાના છે. આ રીતે ઘસી કાઢવાના. જુઓ, બે સાઈડ આપણે ઘસી દઈશું. જુઓ, આ રીતે ઘસવાનું છે. આપણે ઘસીએ એટલે મીણબત્તીની અંદર ગરમ ભરાઈ જાય એટલે જે પેલા ખુલ્લા આટા હોય એ સરસ ફિક્સ થઈ જાય. તો આ રીતે આપણે ઘસી દઈશું.
સરસ ઘસાઈ ગયું. અને હવે આપણે વાંખીને ચેન જોઈએ તો સરસ આપણી ચેન થઈ જશે તૈયાર. જોઈ શકો તમે, આપણી ચેન વખાઈ જઈ અને ખુલી પણ જાય. તો આ ટ્રીક તમે પણ જરૂર યુઝ કરજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. કોઈને આવી પ્રોબ્લેમ થતી હોય તો એના માટે આ સરસ આઈડિયા છે અને યુઝફુલ છે. તમે પણ ટ્રાય મારજો અને વિડીયોને આગળ મોકલજો. અને હવે નવી ટ્રીક લઈને બીજી આવીએ છીએ. વિડીયોની અંદર તમે બન્યા રહેજો અને વિડીયો પૂરો જોવા વિનંતી. અને બીજી ટ્રીકે પણ એક જ વસ્તુની અંદરથી ત્રણ ટ્રીક આપણે બતાવવામાં આવી છે, તો એમાં બાળકો પણ ખુશ થશે અને મજા પણ આવશે. તો વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો, આપણે મીણબત્તી લઈ લેવાની છે, એનો ગલ પાડી અને એને ચોંટાડી લેવાની છે નીચે. તો આ છોકરા પણ ખુશ થશે ને એમને જોવાની પણ મજા આવી જશે. તો આપણે આ રીતે ચોંટાડવાની છે, જુઓ. તો મિત્રો, અંદર પાણી રેડી દેવાનું છે. આપણે પાણી આટલું વેરી દઈશું અંદર અને અંદર કંકુ નાખી દેવાની છે. તો મિત્રો, આપણે બાટલો લઈ લેવાનો છે. બાટલો અંદર કંકુ આ નાખી છે, પાણી નાખ્યું છે અને આ રીતના મીણબત્તી આપણે મૂકી દીધી અને આ બાટલો અંદર મૂકીશું એટલે જોવો એનો ચમત્કાર કે કેવી રીતના થાય છે આ બાટલાની અંદર. અને એક વૈજ્ઞાનિક પ્રયોગ પણ છે. જો મિત્રો, તમે જોઈ શકો પાણી આવી ગયું છે બાટલાની અંદર. જો બાટલાની અંદર બધું પાણી આવી ગયું છે અને આપણો પ્રયોગ પણ થઈ ગયો છે. તો આ રીતના વરાળ અંદરથી પાણીને ખેંચે છે, એટલે ઉપર પાણી આવે વરાળના લીધે અંદર, એટલે હવા લીકેજ ના રહે, એટલે પાણી બધું ઉપર આવી જાય છે. તો આ એકદમ વૈજ્ઞાનિક પ્રયોગ છે અને સારો પણ છે અને છોકરો માટે યુઝફુલ પણ છે. એમને પણ થોડું આનાથી જ્ઞાન પણ મળે અને ઘણું બધું જાણવા પણ મળે આ વિડીયોના માધ્યમથી. તો નાના નાના બાળકો હોય, તમારા ઘરમાં હોય એ લોકો છોકરાઓને મોકલો, આગળ મોકલો વિડીયો જે ભણતા હોય એમને, તો એમના પણ આનો પ્રયોગ કામ લાગે. તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તમારા મિત્રો સાથે શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
Asia.